વક્તૃત્વોત્તેજન શાસ્ત્રાર્થ. આ વાતો ચાલતી હતી એટલામાં ગાડી ઊપડી. ઊપડી કે તરત ભદ્રંભદ્ર તથા હું ઊભા થઈ માધવબાગ કી જય પોકારવા લાગ્યા. અમે તો ધાર્યું હતું કે ગાડીમાંના બધા લોકો અમારી સાથે ઊભા થઈ જય પોકારવા લાગશે અને બીજી ગાડીઓમાં તથા સ્ટેશન પર પણ માધવબાગ કી જય બધે ગાજી રહેશે અને એ જયનાદથી જ શત્રુદળ ધ્રૂજી જશે. પણ તેમ ન થતાં બધા નવાઈ પામી અમારી સામું જોવા લાગ્યા. અમે બેસી ગયા એટલે પેલા વહેમ કહી ટીકા કરનારે મને પૂછ્યું કે માધવબાગની જાત્રાએ જાઓ છો? એ તીરથ ક્યાં આવ્યું? આવું શરમ ભરેલું અજ્ઞાન જોઈ સ્તબ્ધ થઈ મેં ભદ્રંભદ્ર ભણી જોયું. ભદ્રંભદ્ર આશ્ચર્ય પામી બોલ્યા, કેવી મૂર્ખતા! માધવબાગની વાત જાણતા નથી? જે સભાના સમાચાર દસ દિશામાં પ્રસરી રહ્યા છે, પૃથ્વીના ચતુરંતમાં વ્યાપી રહ્યા છે, દિગંતમાં રેલી રહ્યા છે, જે સભાના સમાચારના આઘાતથી મેરુ પર્વતની અચલતા સ્ખલિત થઈ છે, દિગ્ગજ લથડી પડ્યા છે, દધિ સમુદ્ર શાકદ્વીપને ઉલ્લંઘી દુગ્ધ સમુદ્ર સાથે એકાકાર થઈ ગયો છે, જે સભાના સમાચારથી સુધારાવાળા યવનાદિ શત્રુગણ ભયત્રસ્ત થઈ પલાયન કરતા પડી જઈ શેષનાગના શીર્ષને ધબકારાથી વ્યથા કરે છે, આશ્રયસ્થાન શોધતા અરણ્યવાસી તપસ્વીઓની શાંતિ ભગ્ન કરે છે, આર્ત સ્વરથી દેવોની નિંદ્રા હરી લે છે, જે સભાના દર્શન સારું આવતા કરોડો જનોના ટોળાઓ માર્ગમાંના વ્યાઘ્ર વરુને ભય પમાડી પોતે ઉજ્જડ કરી મૂકેલા ગૃહોને નિવાસી કર્યા છે, જે સભાના દર્શન સારું આવતા દેવોના વિમાનોમાંથી સૂર્ય આચ્છાદિત થતા બ્રહ્માંડમાં અંધકાર વ્યાપી રહ્યો છે, જે સભાના દર્શન સારું સમુદ્ર ઘડી ઘડી ઊંચો થઈ નિરાશ થઈ પાછો પડે છે, તે માધવબાગની સભાથી તમે અજ્ઞ છો? અફસોસ! અફસોસ! મોટે નાદે કહેલા આ વાક્ય સાંભળી કેટલાક ઉતારુ ઊભા થઈ ગયા હતા, કેટલાક પાસે આવ્યા હતા, કેટલાક સામું જોઈ રહ્યા હતા. તેથી ભદ્રંભદ્રએ પાટલી ઉપર ઊભા થઈ ભાષણ કરવા માંડ્યું. શંકરના પુત્ર ગણપતિનું સ્મરણ કરી ભદ્રંભદ્ર બોલ્યા કે ભારતવાસી આર્યજનો, શ્રવણ કરો. આપણી આર્યભૂમિમાં કેટલો અધર્મ વ્યાપી રહ્યો છે.
આપણી આર્ય નીતિ, રીતિ, ગીતિ, ધીતિ, પ્રીતિ, પ્રીતિ, ભીતિ અહા! કેવી તે ઉત્તમ! અહા! શી તે ઉત્કૃષ્ટ! અહા! જય જય શ્રી રંગ રંગ, ઉમંગ નંગ. આવા દેશનું કેવું દુર્ભાગ્ય! શિવ શિવ શિવ! આપણો દેશ પૃથ્વીથી પણ શ્રેષ્ઠ હતો. દેવગણની કૃપા માત્ર આપણા દેશ પર જ હતી. બીજી ભૂમિઓના લોકોને, ઇન્દ્રાદિ દેવોને તેમના વિશે માહિતી નહોતી, આજ લગી નહોતી, હાલ નથી અને હવે પછી નહીં થાય એવી સર્વકલા અને પ્રવીણતા આ આપણા આર્ય દેશમાં હતા. આપણા મુનિઓ ત્રિકાળજ્ઞાની હતા એટલે કોઈ જાતની શોધ કરવાની તેમને જરૂર નહોતી. આપણા બાપદાદા આપણા જેવા જ સર્વ વાતે સંપૂર્ણ હતા. અહા! હાલ કેવી ભ્રષ્ટતા થઈ ગઈ છે! લોકો ધર્મહીન થઈ ગયા છે. વેદધર્મ કોઈ પાળતા નથી. પણ નિરાશ થવાનું કારણ નથી. આપણો આર્યધર્મ તો સનાતન છે. આપણે હજી એવા ને એવા શ્રેષ્ઠ છીએ. વિપરીત દેખાય છે તે માયા છે. સંસાર સર્વ માયામય છે. માટે ઊઠો, યત્ન કરો, જય કરો, અધર્મીનો નાશ કરો. અહા! આપણો ધર્મ કેવો નાશ પામ્યો છે! શાસ્ત્રની આજ્ઞાને વહેમ કહેનાર આ મૂર્ખ આપણા ધર્મનું રક્ષણ કરવા મળનારી માધવબાગ સભા વિશે કેવળ અજ્ઞ છે? રે મૂર્ખ, રે દુષ્ટ, રે પાપી, તારા જીવતરમાં ધૂળ પડી. તારાથી ગધેડા! હું ભદ્રંભદ્રના પ્રતાપી મુખ તરફ જોઈ રહ્યો હતો તેથી તે એટલામાં એકાએક પડ્યા સાથી તે ખબર પડી નહીં, પણ પેલો વહેમ વહેમ કરનાર રજપૂત કાં તો સ્નાનથી મોં પર બધે પસરી ગયેલા કંકુનો લેપ જોઈ ઉશ્કેરાયો હોય કે અધર્મ જોડે યુદ્ધ કરવાના આવેશમાં ભદ્રંભદ્ર જોડે યુદ્ધ કરવા મંડી પડ્યો હોય. પણ એકદમ તે નીચે પડ્યા કે તેમના પર ચડી બેસી તે મુક્કા પર મુક્કા લગાવવા લાગ્યો. ભદ્રંભદ્ર બૂમો પાડવા લાગ્યા. હું બારણું ઉઘાડું છું કે બંધ તે તપાસવા લાગ્યો. બે ત્રણ જણ અમારો સામાન તપાસવા લાગ્યા. પણ યુદ્ધના નિસ્વાર્થ આવેશમાં હું દૂરથી જ કાંપવા લાગ્યો. કોઈ મારો લ્યા મારો, કોઈ જવા દો લ્યા એમ બૂમો પાડવા લાગ્યા. કેટલાક ઉતારુ વચમાં પડ્યા તેથી પેલો રાજપૂત ખસી ગયો. એ બામણો મને કોણ ગાળો ભાંડનાર?
એ લાંબુ લાંબુ બોલ્યો તે તો હું ના હમજ્યો, પણ મારા ભળી આંગળી કરી હોવ માણસ દેખતાં મને મૂરખ ને ગધાડો કહે છે તે જીવતો ના મેલું એમ બોલતાં ઘડી ઘડી તે અમારી તરફ વળતો હતો, પણ બીજા લોકો તેને સમજાવવા ગાડીના બીજા ભાગમાં લઈ ગયા. ભદ્રંભદ્ર વાયુદેવને યુદ્ધમાં ઉતરવાનું કહેણ મોકલતા હોય તેમ મુખ અને નાસિકા દ્વારા ધમણ માફક પ્રાણવાયુની પરંપરા કાઢવા લાગ્યા. મેં ભાષણ અગાડી ચલાવવા કહ્યું કે આવતે અગ્નિરથ સ્થાપન સ્થલે બીજી ગાડીમાં જઈ ત્યાં બોધ કરીશું. એના એ જ માણસોને વક્તૃત્વ શક્તિનો બધો લાભ આપી દેવો બીજા પર અન્યાય કહેવાય. ભદ્રંભદ્રના નિષ્પક્ષપાતી સ્વભાવ પર મને સાઆનંદ આશ્ચર્ય પ્રેમ ઉત્પન્ન થયો. જાણે કંઈ જ બન્યું ન હોય તેમ રામશંકર અને શિવશંકર જોડે વાતો કરવા માંડી ગયા. શી મોટા માણસોની ઉદારતા! પેલા રાજપૂત ભણી ક્રોધમય દૃષ્ટિ કરવાને બદલે તેની નજર ન પડે તેમ એક માણસને ઓથે બેઠા. હું પણ તે તરફ પીઠ કરીને બેઠો. રામશંકરને પૂછ્યું કે મોહમયીમાં ક્યાં જશો? રામશંકર કહે કે અમારું મુંબાઈમાં ઘર નથી, પણ આ ગોરખોદિયાના ભાઈબંધ કુશલવપુરશંકરના કાકા પ્રસન્નમનશંકરને ઘેર ઉતરવાના છીએ. તમે ક્યાં ઉતરશો? ભદ્રંભદ્ર કહે, અમારા પાડોશીના દીકરાના મામાનો સસરો ભરૂચમાં મહેતાજી છે. તેના ફુવાના સાવકાભાઈનો સાળો શ્રી ભુલેશ્વર સમીપ મોતી છગનના માળામાં રહે છે. તેને ત્યાં ઉતરવાનો વિચાર છે. આ વાતો ચાલતી હતી તેવામાં અમારા સામાનના પોટલા પર મારી નજર પડી. બધું ફીંદાઈ ગયું હતું. તેથી મેં તપાસી જોયું તો માંહેથી એક ધોતિયું ને એક ચાદર ખોવાયેલાં માલુમ પડ્યાં. ભદ્રંભદ્ર કહે, લાભ અને અલાભ પર ધીર પુરુષે સમદૃષ્ટિ રાખવી જોઈએ. આપણા વેદધર્મનું રક્ષણ કરવામાં તન ગુમાવ્યું છે, મન ગુમાવ્યું છે અને ધન ગુમાવવાને તૈયાર છું. હજી તો મહાભારત પ્રસંગ આવવાના છે, માટે અંબારામ, શોક કરવો નહીં, પણ મિત્રતાના શોકમાં ભાગ લઈ તે ઓછો કરવો એ કર્તવ્ય છે. તારી ચાદર માટે શોક મૂકી દઉં છું અને મારા ધોતિયા માટે તું શોક મૂકી દે. મને આ વહેંચણીમાં પૂરી સમજણ પડી નહીં, પણ ભદ્રંભદ્રના મુખની ગંભીરતા જોઈ મેં વધારે પૂછ્યું નહીં.
પેલો શાસ્ત્રની વાતો કરનાર અમારી પાસે આવી બેઠો. તે ભદ્રંભદ્રને કહે કે મહારાજ, આપ શાસ્ત્ર ભણેલા છો તેથી એક ખુલાસો પૂછવાનો છે. શિંગોડાં ખવાય કે નહીં? ભદ્રંભદ્રએ કહ્યું, કેમ ન ખવાય? ફરાળમાં શિંગોડાનો લોટ વપરાય છે ને? તે ઉતારુએ કહ્યું, તે તો ખરું, પણ અમારા ગામમાં એક શાસ્ત્રી આવ્યા હતા. તે કહેતા હતા કે શાસ્ત્રમાં શિંગોડાં ખાવાની ના લખી છે, કેમ કે તેનો આકાર શંકુ જેવો છે અને તેથી તેમાં બ્રહ્માજીનો વાસ છે, કારણ કે અસલ બ્રહ્માંડરૂપી ઈંડું શિંગોડા જેવું શંકુ આકારનું હતું. શાસ્ત્રનું આ મોટું અને ઉપયોગી તત્ત્વ સાંભળી ભદ્રંભદ્રના મુખ પર ગંભીરતા પ્રસરી રહી. તેમની આંખોમાં ચળકાટથી તેમને કોઈ ચમત્કારિક નવું જ્ઞાન પ્રાપ્ત થયાનું ભાન થતું હોય એમ જણાયું. તેમણે ઉત્સુકતાથી પૂછ્યું, પછી તે શાસ્ત્રીએ શું કર્યું? તે ઉતારુ કહે કે શાસ્ત્રી મહારાજે આખા ગામને દેહશુદ્ધ પ્રાયશ્ચિત્ત કરાવી, ગોદાનના સંકલ્પ કરાવી, તેના નિષ્ક્રિય દીઠ દરેક પાસેથી રૂપિયો રૂપિયો લઈ સર્વને પાપમાંથી મુક્ત કર્યા. ભદ્રંભદ્રના મુખ પર સ્વદેશહિતેચ્છુ હર્ષ જણાઈ આવ્યો. તેમની પરોપકારવૃત્તિ તત્પર થઈ રહી. કપાળે આંગળી મૂકી એક સ્થિર દૃષ્ટિએ વિચાર કરી તેમણે પોટલીમાંથી એક નોટબુક કાઢી. તેમાં શ નામના મથાળાવાળા પાના પર લખી લીધું કે શિંગોડાં અભક્ષ્ય. આખા હિન્દુસ્તાનને અને શિંગોડાં ખાનાર મૃત્યુ પામેલા પૂર્વજોને પ્રાયશ્ચિત્તની આવશ્યકતા. શંકા, પ્રશ્ન, સિદ્ધાંત, શાસ્ત્રાર્થ. પેલા ઉતારુએ કહ્યું કે આ વિશે વધારે વિચાર કરી પંડિતોના મત પૂછાવી અને બનશે તો વિદ્વાનોની સભા ભરી નિર્ણય પ્રસિદ્ધ કરાવીશું, એટલે તમારા ગામમાં ખબર પડશે. સ્ટેશન આવ્યું એટલે બીજી ગાડીમાં જઈ ને અમે બેઠા. પછી મને ભદ્રંભદ્ર કહે, આ શિંગોડાનો પ્રશ્ન બહુ અગત્યનો છે. આખા દેશના કલ્યાણનો આધાર આ પ્રશ્નના નિર્ણય પર છે. જે માણસના મનમાં સ્વદેશાભિમાનનો અંશ પણ હોય તેનાથી આની અવગણના થાય તેમ નથી. જો આ વાત ખરી ઠરશે તો શિંગોડા નિષેધક સભાઓ સ્થાપવી પડશે. શ્રી કાશી સુધી એ વાત લઈ જવી પડશે. વારું અંબારામ, શિંગોડા શબ્દની વ્યુત્પત્તિ શી છે? મને ખબર નથી. એ પણ શોધી કાઢવું પડશે.
કદાચ કાલની સભામાં આ વાત મૂકવી પડશે. મારે વિચાર કરી રાખવો જોઈએ. મારાથી હમણાં ભાષણ નહીં આપી શકાય. એમને ગંભીર વિચારમાં પડેલા જોઈ હું બારી બહાર જોવા લાગ્યો. તારના થાંભલા બહુ રસથી ગણતો હતો એવામાં ભદ્રંભદ્રની પાઘડી એકાએક મારા પગ પર પડી. જોઉં છું તો તેમની આંખો બંધ હતી, નાકમાંથી ધ્વનિ નીકળતો હતો અને ઘીના ઘાડવાવાળું ત્રાજવું સામે કાટલો મૂકતાં ઊંચું નીચું થાય તેમ તેમનું ડોકું હાલતું હતું. મને એમણે એક વખત કહ્યું હતું કે હું નેત્રો બંધ કરી ધૂણતો હોઉં ત્યારે મને ઊંઘતો ન સમજવો, એ તો એક જાતની સમાધિ છે. એક બાવા પાસેથી હું શીખ્યો છું. તેથી તેમાં ભંગાણ પાડવું મને ઠીક ન લાગ્યું. વખતે શિંગોડાના પ્રશ્ન માટે આ જરૂરનું હોય તેથી મેં પાઘડી મૂકી છાંડી. દોસ્તો, આ વિડીયો આપને કેવો લાગ્યો તે કમેન્ટ કરી અવશ્ય બતાવશો અને આ નવલકથાના આગળના ભાગના વિડીયા જોવા ઈચ્છતા હો તો પણ કમેન્ટ કરી જરૂર જણાવશો. આ વિડીયોને લાઈક કરજો અને શેર કરજો તથા આવી જ અન્ય વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.